નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. ઉમરગામના વલવાડા ગ્રામ પંચાયત દ્વારા ગૌચરણ જમીનમાં દબાણ સામે મોટી કાર્યવાહી હાથ ધરાઈ. આજ રોજ વલવાડા ગામે ગૌચરણ જમીનમાંથી ગેરકાયદેસર રોડ બંધ કરાયો.
અમે કઈ નહીં ફર્યા કઈ, અમે થોડા.
તમે ભણેલા ને અમે ભણેલા જ મળે કઈ.
લાગે એ બધું પંચાયત નામ જ બરાબર. મેં જીતેલો. નો બોડી, કોઈ બોડી કામ લાગે એમાં. આમાં only for TDO, DDO, collector, SP, Bhilad પ્રાંત અને ભાઈ તમે તલાટી, રાઈટ?
વલવાડા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ ગૌચર જમીન પર ગેરકાયદેસર રોડ આજ રોજ પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે બંધ કરાયો.
હું તો એટલું જ કહેવા માંગુ છું કે આજે વલવાડા ગ્રામ પંચાયત દ્વારા જે એમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, એમાં આપની સામે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આજે વલવાડા ગ્રામ પંચાયત જે ફર્સ્ટ કામ કરવા જઈ રહ્યું છે, જેમાં આપણે ગૌચરનું જે દબાણ હતો અને જે આદિવાસી લોકોની જે જમીન છીનવીને જેમાં વેસ્ટર્ન કંપનીને ભાડા પેટે જે આપેલ હતી જમીન, આજે છેલ્લા 5 વર્ષથી એમને આપણે ન્યાય આપવા પણ નીકળ્યા હતા. તે સમયે આપણને આનંદ થાય છે કે આપણા માટે પંચાયતમાં આજે આ ફર્સ્ટ કામ આવ્યું છે આવું, અને આપણું આજે જે મુહૂર્તના કામમાં જ આપણે દબાણ તોડવાનું ચાલુ કર્યું છે. આ દબાણ માત્ર ઓનલી હિતેશ માટે જ નથી, પણ એટલે આ જે વલવાડા ગામમાં જે બી દબાણ હશે ગૌચરણમાં, એટલે બધા જ કાઢવામાં આવશે. અને જે બી ગ્રામ પંચાયત જે નિર્ણય લેશે અને ઉપર જે આદેશ આવશે એ એમનો પ્રમાણે આપણે જોડે બંને કામ કરશું. આમાં નમિતાબેન કરીને જે છે, જેમણે 6/1/2025ના રોજ જે અરજી કરી હતી અને મુખ્ય સારો કાર્યક્રમ જે બી હતો પ્રોગ્રામ, એમાં ખાસ એવું જાણવા મળેલું હતું કે આજે જમીન છે એમાં ગૌચર જમીન, જેમાં જૂનો સર્વે નંબર 27 અને 29 એમાં દબાણ કરેલ છે. તે ઉપરાંત એમની વાત સમજીને આપણે ડીઆરમાં માપણી બી આવી હતી, જે માપણી 31/5/2025ના રોજ આવી હતી. ત્યાર પછી એ જે માપણીમાં શિફ્ટ થયા પછી આપણે કલેક્ટરે શ્રીએ પાછું જે 24/7/2025ના રોજ જે સારો કાર્યક્રમ જે હતો પ્રોગ્રામ, તેમાં એમણે પાછું કીધું કે તમે બોર્ડ મારવા આવ્યા છો, પણ તમે આ રોડ દબાણ ક્યારે કરશો? ત્યારે અમારી જવાબદારી બને છે વલવાડા ગ્રામ પંચાયત વતી, અમારા સરપંચ વતી, અમારા સભ્યો વતી અને અમારા તલાટી વતી કે આ લોકોને ન્યાય આપવાનું અને ગૌચરની જે દબાણ છે તે દૂર કરવાનું અને જેમ બને ઝડપી આ વેસ્ટર્ન કરીને બી 22/7 25ના રોજ ગ્રામ પંચાયત વતી અમે નોટિસ આપેલી હતી કે તમે તમારો જે ડોક્યુમેન્ટ એ અહીંયા રજૂ કરો. તમે કોઈ ડોક્યુમેન્ટ આપ્યા નથી. અમે સમય આપ્યો હતો. આજે 22/7 4 થઈ ગઈ અને આજે 1/8 થઈ ગઈ. સમજો તમે આજે 8-9 દિવસ જેવા, 10 દિવસ જેવા થઈ ગયા છે, પણ કોઈ જવાબ આપેલ નથી. અને
વલવાડા ખાતે જે જૂનો સર્વે નંબર 27 અને 29 ગોચરની જમીન આવેલ છે, જે તારીખ 31/5/2025ના રોજ માપણી ડીએલઆર દ્વારા માપણી કરવામાં આવેલ અને માપણીમાં રસ્તો સિદ્ધ કરેલ. તે થકી અમે 8/7/2025ના રોજ સામાવાળા હિતેશભાઈ પટેલને નોટિસ આપેલ. પછી પાછી તારીખ 11/7/25ના રોજ નોટિસ આપેલ. માનનીય કલેક્ટર શ્રીની મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 24/7/2025ના રોજ મળેલ સૂચના મુજબ અમો દ્વારા આજરોજ વલવાડા ખાતે જૂનો સર્વે નંબર 27 અને 29માં ગૌચરનું દબાણ દૂર કરવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
એમાં 6/2/25ના રોજ અમિતાબેન એ મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં અરજી કરેલી ગૌચરની જમીન પર દબાણ છે ને એના માટે. તો ગૌચરની જમીન જ્યાં વલવાડા રેવન્યુ ખાતામાં આવેલી છે, જૂનો સર્વે નંબર 27 અને 29, એ ગૌચરની જમીન છે. એ અને અમિતાબેનના અરજીના ધ્યાને લઈ કલેક્ટર સાહેબે 31/5/25ના રોજ ડીઆરઆર માપણી કરવામાં આવેલી. એ માપણીમાં સિદ્ધ થયેલું કે આ દબાણ છે સરકારી જમીન પર. એટલે એ તારીખ 2/7/25ના હિતેશભાઈને નોટિસ આપવામાં આવેલી કે આ દબાણ દૂર કરો. પછી પાછી નોટિસ આપવામાં આવેલી 11/7, પણ દબાણ દૂર થયેલું નથી. એથી પાછી કલેક્ટર સાહેબને સ્વાગત કાર્યક્રમમાં પાછી કાર્યક્રમમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ દબાણ દૂર કરવા માટે જણાવેલ. તો આજે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.